નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 26 ડિસેમ્બર 2024ને ગુરુવારના રોજ મિત્રો આજની નવી આવક વિશેની વાત કરીએ તો આપણે જોઈ શકો છો ડૂમની સામે જે બે પટ્ટામાં સિમેન્ટ બ્લોક છે ત્યાં ડુંગળી ઉતરે છે. જે બે પટ્ટામાં ઉતરતી હતી એ બંને પટ્ટા ભરાઈ ગયા છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા આપણે એક બ્લોક જેવી વધારે આવક જોવા મળેલી છે. આ બાજુની સાઈડમાં બ્લોક નંબર 2 પણ ભરાઈ ગયો છે. આવડો આ 2 નંબરનો બ્લોક પણ ભરાઈ ગયો છે. તેમજ મિત્રો નવો વેબ્રિજ ગ્રાઉન્ડ ભરાઈ ગયો છે, છાપરા બધે ભરાઈ ગયા છે. અને 16 વીઘા ગ્રાઉન્ડની મિત્રો વાત કરીએ તો 16 વીઘા ગ્રાઉન્ડમાંથી આપણે જોવાનું બાકી છે. તો ટોટલ આવક મિત્રો આપણે બીજા ભાગમાં જાણીશું કે બીજા ભાગમાં આપણે ટોટલ આવક કેટલી આજની થઈ છે અને કઈ કઈ જગ્યાએ ઉતરી છે. આ તમામ માહિતી તમને બીજા ભાગમાં મળી જાય મિત્રો. અને હરાજીનું કામકાજ મિત્રો અહીંથી એક નંબરના બ્લોકથી જ લગભગ શરૂ થવાની છે. તો હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે બ્લોક નંબર 1થી.
ભાઈ મહેતાજી ઓલો છોકરો લે છે તાણે.
અમને રામ રામ.
હાલો બાપા કરી હો. ફ્રેશ માલ છે વાલા.
હાલ ભાઈ 300 રૂપિયા.
વાહ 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 વાહ.
300, 305, 10, 15, 20, 320, 25, 30, 330, 35, 335, 335 રૂપિયા, 31 ખુશબુ કે 3 31 ખુશબુ 3 31.
તો મિત્રો 331 રૂપિયા ભાવ થયો છે. પેલો જ વકલ વેચાણો છે અને સાઈઝમાં થોડુંક જોઈ શકો છો, ઝીણા મોટું છે, નાના મોટું, બાકી માલ સારો છે, નવો ફ્રેશ માલ આવ્યો છે. 331 રૂપિયા ભાવ આવ્યો છે. તમારો સીન પહેલા જ આવી ગયો તો પાછો લઈ લઉં છું. 331 રૂપિયા ભાવ થયો છે.
ઝીણા મોટું બધું ભેગું આવશે 150 રૂપિયા. 155, 60, 65, 70, 75, 180, 85, 90, 190. 200. 5, 205, 10, 210, 210, 15, 20. ઝીણા મોટું બધું ભેગું છે. પછી બોલજો, પછી કહેતો નહીં. 220, 25, ભાઈ 25, ઝીણા મોટું ભેગું. એની ગાંડો ભગવાન 2 21.
તો મિત્રો 221 રૂપિયા ભાવ થયો છે. બધું જોખી લેવાની શરતે મૂકેલું ખાપદાપ છે ને આની અંદર જોઈ શકો છો બગાડ હોતો છે. 221 રૂપિયા આવું ઝીણા મોટું બધું મિક્સમાં જોખી લેવાની શરતે, બાકી માલ સારો છે. 221 રૂપિયા ભાવ થયો છે. થોડુંક કસ્તર ને થોડીક આવી ગુલટી ને આવું બધું થોડુંક મિક્સમાં છે, બાકી માલ સારો છે ને કોક બગાડ છે. 221 રૂપિયા ભાવ થયો છે. 124 કટાનો વકલ છે.
હાલ 120, હાલ 120, 25, 30, 35, 40, 45, 50, 150, 55, 151 પૂજા કરી પૂજા
151 રૂપિયા ગુલટી વેચાણી છે. મિત્રો, 151 રૂપિયામાં ગુલટી વેચાણી છે, જોઈ શકો છો. ગુલટી છે ને ગુલટી કરતાં થોડીક મોટી સાઈઝ છે હોતે આની અંદર, પણ બહુ મોટી નહીં, ગુલટી કરતાં સેજ મોટી. 151 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, કલરવાળો માલ છે. 151 રૂપિયા ભાવ થયો છે.
55, 3 55, 3 55, 60, 360, 56,
મિત્રો, આના 356 રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડું.
હાલ બે ભેગું 3.5, હાલ 3.5, 350, 55, 3 55, 3 60, 3 65, 3 5 70, 70, નાખું 3 70 નીલા
આના 366 રૂપિયા ભાવ થયો. મિત્રો, બે ડુંગળી દેખાડું. આના 356 રૂપિયા ભાવ થયો છે ને આના 366 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આના 356 રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો. થોડુંક છે નાની ગુલટી ને એવું મિક્સમાં આની અંદર આ પ્રકારનું આવું થોડુંક નાનું એવું મિક્સમાં છે, પણ બહુ ઓછા ભાગે નાનું છે, બાકી મોટું આમાં વધારે છે. 356 રૂપિયા ભાવ થયો છે અને ક્વોલિટી સારી છે, જોઈ શકો. થોડુંક કસ્તર ને એવું છે, બાકી સાઈઝમાં સારું છે. 356 અને આના 366 રાજપરામાં વેચાણું છે. અમારા જયદીપભાઈએ વેચ્યો છે ભાઈ. 366 રૂપિયા ભાવ થયો છે. બાય સાઈઝ વાળો માલ છે, સારો માલ છે. 366 રૂપિયા ભાવ થયો છે. આમાં ગુલટી નથી, મોટી સાઈઝ છે ને થોડીક નાની સાઈઝ છે આવડી, ગુલટી નથી. આના 366 રૂપિયા ભાવ થયો.
60, 360, 71, 3 71, નહીં કીધું
મિત્રો, આના 371 થયા છે,
60, 71, આ 371
આના 371 રૂપિયા, બેના 371 જ થયા. તો મિત્રો, બે વચ્ચે વકલ 371 રૂપિયામાં વેચાણા છે સિંગડામાં. 371 રૂપિયા ભાવ થયો છે આનો, જોઈ શકો છો. સાઈઝ વાળો માલ છે, મોટી સાઈઝ હોતી છે અને ક્વોલિટી સારી છે, બેસ્ટ ક્વોલિટી માલ છે. 371 રૂપિયા ભાવ થયો છે અને આવડી થોડીક નાની સાઈઝ આવડી છે, ગુલટી કરતાં સહેજ મોટી. 371 રૂપિયા ભાવ થયો છે. બાકી મોટી સાઈઝ વાળું હોતી છે આની અંદર. કલર બલર બધું સારું છે. 371 રૂપિયામાં બે વકલ વેચાણા છે સિંગાળા દલાલમાં, 371 રૂપિયા. તેમજ મિત્રો, અહીંયા મીડિયમ ક્વોલિટી એક માલ છે, મોટી સાઇઝમાં છે ને મીડિયમ ક્વોલિટી છે ને એક બદલો છે. એના બજાર ભાવ જાણી લે કે એના કેટલા બજાર ભાવ થાય છે. આ બાજુમાં જ હરાજીનું કામકાજ ચાલુ છે. હરાજી હમણાં આવે એટલે આના બજાર ભાવ જાણી લે કેટલા બજાર ભાવ થાય છે. ત્યાં એક સારો માલ ખુલ્લો છે.
5, 305, 10, 15, 3 15, 20, 320, 25, 330, 326 લગાડું
આના 326 રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ ક્વોલિટી છે, સાઈઝ વાળો માલ પણ મીડિયમ ક્વોલિટી થોડીક મીડિયમ છે.
2 50, 55, 60, 63, 65, 70, 75, 2 ને 85, 2 80, 85, 90, 95, 2 95, 300, આ 300 રૂપિયા 5, 305, આ 310, 306 રૂપિયા મીકો કરી ગયો.
આના 306 રૂપિયા ભાવ થયો છે. અહીંયા બદલો છે એક, એ જાણે બગાડવાળો,
120, 25, 25 યાર, 130, 31, 35.
એના 131 રૂપિયા ભાવ થયો બદલાનો. તમને ત્રણેય ડુંગળી દેખાડું. તો મિત્રો આના 326 રૂપિયા ભાવ થયો છે. પહેલા વેચાણો માલ છે, બધી સાઈઝમાં બધું છે, આમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 326 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે. ક્વોલિટીમાં વાત કરી મિત્રો, કલર વાળો માલ છે ને થોડોક કલર ડલ થઈ ગયેલો હોતો માલ છે. આની અંદર આછો ગુલાબી માલ હોતો છે. 326 રૂપિયા ભાવ થયો છે આનો. અને આના 306 રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝવાળો માલ છે પણ થોડોક બગાડવાળું ને એવું બધું આવું મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે. આ પ્રકારનો બગાડ ને એવું, બાકી સાઈઝ સારી છે. આના 306 રૂપિયા ભાવ થયો. જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. આની અંદર 306 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. આના 126 રૂપિયા કંઈક થયો ભાવ, ભૂલી ગયો હાલ, વિડીયોમાં નાખી દઈશ તમને, લખેલો તો આવી જ જાય. આ બદલો વેચાણો મોટા બેતા હે, જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. આ છેલ્લે વેચાણો એ માલ
15, 35, 40, 45, 50, 55, 60, જેને 60, 56, 256.
256 રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડું તો મિત્રો આના 256 રૂપિયા ભાવ થયો છે. આવી તમને આજે થોડીક તેજી છે એટલે 256 ભાવ થયો, બાકી નકર આવો માલ 200માં જ વેચાતો હતો અત્યારે લગન. 256 રૂપિયા અત્યારે ભાવ થયો છે એનો. આજે 256 રૂપિયા ભાવ થયો આનો.
95,
અને આ મિત્રો એક મીડિયમ ક્વોલિટી માલ છે,
55, 60, 65, 70, 2 85, 150, 90, 500, 200, 205, 6, 206 રૂપિયા ગાંડું મૂકો, 206.
206 રૂપિયા ભાવ થયો. તો મિત્રો 206 રૂપિયા ભાવ થયો છે. ઉગાવા વાળો માલ છે, જોઈ શકો છો ઉગેલું ઘણું બધું છે એની અંદર. હાલ અત્યાર સુધી વાત કરીએ તો આવો માલ 150 થી 175માં વેચાતો હતો. આજે 206 રૂપિયા ભાવ થયો એટલે સુધારો થોડોક છે. અત્યારે 206 રૂપિયા ભાવ થયો છે.
ક્યાં આવે બીજું? બીજું અહીંયા પૂરું હવે આમ નવીમાં.
અને મિત્રો અહીંયા એક હજી એક માલ છે જે 125 થી 150 રૂપિયામાં માલ અત્યાર સુધી વેચાતો હતો એવો માલ છે. આના બજાર ભાવ જાણી કે આમાં કેટલીક તેજી છે. આના 125 થી 150 રૂપિયા ભાવ જતો હતો. મીડિયમ સાઇઝમાં છે, નાની સાઇઝમાં અને મીડિયમ ક્વોલિટી રિટેલ ક્વોલિટી માલ છે. આના બજાર ભાવ જાણી લઈ.
200, 200, 200. અરે જોવું નથી, ખાવું નથી, નું જોવું. 62, બસો રૂપિયા પાંચ, 200 ને પાંચ, 210, 210, 210, 206 રૂપિયા.
206 રૂપિયા થયા ભાઈ આના. મિત્રો, આના 206 રૂપિયા ભાવ છે. મીડિયમ ક્વોલિટી રિટેલ સાઇઝ વાળો માલ છે, ઉગાવો ને એવું બધું છે, કસ્તર ને એવું. 206 રૂપિયા ભાવ થયો છે આનો. બાકી આવું તમે જોઈ શકો છો, આની અંદર મિક્સમાં છે. હાલ અત્યાર સુધી જોઈએ તો આવા માલના 150 રૂપિયાની આસપાસ જતા હતા. 206 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો થોડોક બગાડ ને એવું મિક્સમાં છે. 206 રૂપિયા ભાવ થયો છે. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદી વિશેની વાત કરું મિત્રો, તો 50 રૂપિયા જેવો બજારમાં સુધારો આજે દેખાય છે મિત્રો. જે ગઈકાલની વાત કરી કે પરમદીની વાત કરી, જે 150 રૂપિયાની આસપાસ બજાર હતી એ આજે 200 રૂપિયાની આસપાસ થઈ ગઈ છે. અને જે 200થી 250 રૂપિયાની બજાર હતી એના 300 રૂપિયાની આસપાસ બજાર થઈ ગઈ. એટલે 50 રૂપિયા જેવી અત્યારે મને સુધારો તો દેખાય જ છે. અને બીજા ભાગમાં મિત્રો જાણીશું કે કેટલો આગળ સુધારો રહે છે અને આજની ટોટલ આવક કેટલી રહેલી છે, કઈ કઈ જગ્યાએ ઉતારેલી છે, આ તમામ માહિતી મિત્રો આપણે બીજા ભાગમાં જાણીશું. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.